લક્ષ્મી.
પૂર્વજના સમયથી અમે આ દેવ દિવાળીના પ્રોગ્રામ ઉજવીએ છીએ. અમારા એવા અમેરિકાવાળા રટુ કાકા છે, સટુ કાકા છે, મનુ કાકા છે, એમનો ઘણો સાથ સહકાર છે અહીંયા.
બ્રહ્મદેવ બાગ.
બ્રહ્મદેવ.
નાગ આવે ને નાગ, એ નીકળીને અમે દીવાદેવ કરીએ તો બાજુમાંથી આવીને અંદર બેઠી બેસી ગયા.
હા.
એ મહારાજ ધર્મપ્રેમી થઈ અને સેવા તમારા આજુ કોઈકનું કલ્યાણ થવાનું. પણ મારી પાસે વ્રત કરવા માટે કોઈ સાધન કે સામગ્રી કોઈ છે, પોતે સંકલ્પ કરે છે. બે લાખના નગરમાં વેચી અને પોતાનું ગુજરાન ચલાવતો હોય છે. સંકલ્પ કરે છે. એમાં માણસને રાત્રે ઊંઘ નહીં આવે એના બે કારણો છે. કેટલા કારણ? બે કારણ. આખા દિવસમાં તમારાથી થઈ ગયેલું ખોટું, તમારા આજુ કોઈકનું કલ્યાણ થવાનું હોય, કોઈકનું સારું થવાનું હોય, પણ તમે કોઈકનું સારું કરતા હો, રાત્રે ઊંઘ નહીં આવે. નથી. આ બધું ધન અને દ્રવ્ય મને ભગવાન દ્વારા પ્રાપ્ત થયેલું છે, એટલે મારે ભગવાન એના નગરમાં રહેનારો સાધુ નામ ધીરુ જાતિનો કઠિયારો તે બ્રાહ્મણની પૂજામાં વિક્ષેપ પડશે.
નમસ્તે મિત્રો, Jitu Dhodi એક માહિતી સાથે તમારા વચ્ચે ફરી હું આવ્યો છું. ચણવાઈ બામણ ફળિયું, બાવન બાવન ફળિયા.
બાવન ફરી બાવન બાવન.
તો એ મિત્ર આવી ગયો છે અહીંયા. ખરેખર વર્ષોથી અહીંના સ્થાનિક લોકો જે અહીંયા આપણા પૂર્વજોએ જે સાચવી રાખેલી છે આપણી પ્રકૃતિને, આપણી બરમદેવને, અહીંનો ઇતિહાસ બહુ જૂનો છે. તો અહીંના સ્થાનિક લોકો પાસેથી માહિતી લઈને હું વધારે તમને માહિતી આપવા કરું. અને આજે અહીંયા ખરેખર ખૂબ સરસ આયોજન કરવામાં આવશે. તમામ આયોજનની માહિતી તમને હું આપવાનો પ્રયત્ન કરીશ. અહીંના સ્થાનિક લોકો છે, એના સ્થાનિક પાસેથી આનો ઇતિહાસ છે એ તમને માહિતી આપવાનો પ્રયત્ન કરે. ખરેખર ખૂબ સારું કહેવાય કે આપણા પૂર્વજોએ કંઈક જે સાચવેલું છે, હવે પછીથી નવી પેઢી સાચવે રહે એ ખરેખર ખૂબ સારું કહેવાય. બાકી મેં તો ઘણા વિસ્તારમાં ગયો ને તો એની જનરેશન છે ને કદાચ એને દેખરેખ રાખવાનું પ્રયત્ન ઓછું કરે. તો વધુથી વધુ સાથી મિત્રો સુધી આપણે સંદેશ પહોંચાડવાનો પ્રયત્ન કરીશું.
ભાઈ છે ને અહીંયા આ પૂર્વજના સમયથી અમે આ દેવ દિવાળીના પ્રોગ્રામ ઉજવીએ છીએ ને આ બધાનો સાથ સહકાર સારો છે. અમારા એવા અમેરિકાવાળા રટુ કાકા છે, સટુ કાકા છે, મનુ કાકા છે, એમનો ઘણો સાથ સહકાર છે અહીંયા. આ મંદિર આટલું અમે બનાવ્યું મોટું, બધા ગામના છોકરા લોકો, વડીલો, બહેનો બધા મદદમાં આવેલા છે. એકમાં આમાં કોઈ આમાં મંદિરમાં કોઈ મજૂરી બી નથી, ખાલી જે મજૂરીમાં.
એટલે મજૂરી નથી એટલે.
એટલે કોન્ટ્રાક્ટ નહીં કરે, ગામડા કરે જ આ મંદિર બનાવેલું.
ગામવાળા બધું આમ મજૂરી ને એવું કંઈ નથી એમાં, એટલે જે ગામના ગામ લોકો જ ભેગા થઈને જ કરેલું છે આ બધું.
ગામ લોકો ભેગા થઈને આ મંદિર.
એટલે મજૂરી તમે ખાલી આ ખર્ચો ખાલી આ મટીરિયલનો.
મટીરિયલનો ખર્ચો, બાકી આ મોટું બધું અમે આ કામ બધા ગામના છોકરા લોકો, વડીલો,
હા, મટીરિયલ, હા, બાકી મજૂરી મજૂરી આમાં
હા,
બહેનો બધા થઈને જ કરેલું છે. જે નીચેથી પાયા ખોદવાનું કામ કરેલું ત્યારથી બધાએ મદદ કરેલા, છેલ્લે પ્રાણ પ્રતિષ્ઠા સુધી બધાએ મદદ કરેલી છે અહીંયા.
ચલો,
એમનો બી આપણે અહીંયા ગામમાં ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બરાબર. તો આપણે સાથે વડીલ છે. વડીલ, પહેલા તમારું નામ આપો.
જયંતિભાઈ.
બરાબર. તો વડીલ, આજે ઇતિહાસ છે આ, એનો કેટલા વર્ષોથી અને તમે કેટલા સમયથી જાણે છે ને એની પૂરી કહાની કઈ રીતના શરૂઆત થયેલી, થોડી માહિતી હોય તો આપવાનો પ્રયત્ન કરો.
હા હા અમે તો આમાં શું છે, અમારે તો જ્યારથી નાના હતા ત્યારથી સમજતા થયા ને ત્યારથી જોયું કે અહીંયા લોકો બાધા ચડાવે, આ તે બધું આવતા ને. પહેલાં આ ઘુમ્મટ હતો, ઘુમ્મટમાં જ આ પેલી મૂર્તિ હતી. પછી તેના પછી અમે થોડું દેરું જેવું બનાવ્યું. પછી આ ગામ લોકોના સહકારથી અમે આ મંદિરનું આયોજન કર્યું ને ગામ લોકોના સહકારથી આજે આ એવું પણ.
પણ દીવા દીવે છે ને
હા
હા,
આપણે શુકર ભગતને ત્યાં ના કરતા હતા, શુકરભાઈ કરશનભાઈ.
હા
બ્રહ્મદેવ તરીકે જ ઓળખાતા.
હા, બ્રહ્મદેવ, હા, બ્રહ્માદેવ.
બરાબર.
હા,
એનું કંઈ તમને વધારે માહિતી ખબર કે કઈ રીતના એ પ્રગટ થયેલા એવું કંઈ?
એ માહિતી નહીં મળે, પણ પરચા ઘણા થયેલા અમારે.
એવું એકાદ પરચો તમને યાદ આવે તો કેવું ને જરા.
હા
અમને યાદ ખરો, અમારે અહીંયા નાનું મંદિર હતું ને, નાનું જ હતું ત્યારે, આમાંથી
એવું એકાદ. હા હા
અહીંયા તો પેલો
નાગ આવે ને નાગ, એ નીકળીને અમે દીવા દેવ કરીએ તો બાજુમાંથી આવીને અંદર બેઠી બેસી ગયા.
હા,
આ અમારો પરચો.
એવું
અને આમાં કોઈક વાર અમે દર્શન કરવા હતા ને તો કોઈ અમારે દેખાતું હતું.
પરચો મોટામાં મોટો
એવું.
હા, પીપળા અમે મોટું ઝાડ હતું તે કાપી નાખ્યું અને પછી આ બીજું આ તો નીકળ્યું છે.
હમ હમ હમ
અસલ તો બહુ મોટું હતું બીજું.
અમારે ત્યાં પરચો મોટો બતાવવામાં જયારે પાણ પડશે છે ને
હા, હમ
હમ
તે દિવસે બધા વરસાદ વરસાદ આ એરિયામાં
તે બધા ગોર પટ્ટે વરસાદ ચાલુ, આ ગોર
ગોરપટ વરસાદ.
વરસાદ નહીં મળે, આ આટલા ભાગમાં વરસાદ નહીં મળે, બધે ફરતે વરસાદ.
પટ્ટે વરસાદ ચાલુ, ખાલી આટલા ભાગમાં વરસાદ નથી, આટલા ભાગમાં જમણ નથી એરિયો ત્યારે પેલામાં જમણ ચાલતી હતી, પેલા કેન્ડામાં
આ જ્યાં મારે જ્યાં પૈટો નહીં પ્રોગ્રામ ત્યાં સુધી વરસાદ નહીં પડેલો
હમ
આ સો દોઢસો ફૂટની બહાર આ રાઉન્ડમાં વરસાદ ખરો, પણ અહીંયા નહીં.
ફૂલ વરસાદ, એટલો વરસાદ કે પાણી પાણી એકદમ બધે પાણી પાણી થઈ ગયેલું.
પાણી કલાક. પણ આ એરિયામાં મારે ત્યાં
એટલે પવિત્ર,
પણ
પટો નહીં ત્યાં સુધી વરસાદ નહીં પડેલો,
હા પવિત્ર, હા પવિત્ર કરવા માટે જેટલો જે છાંટા પડ્યા ને એ જ છાંટા,
એટલું. હા.
જે
બાકી કાર જમાડવા માટે કે કોઈ નુકસાન કોઈ જાતનું નહીં.
કોઈ નુકસાન કોઈ નહીં, એટલો પરચો બતાવેલો.
એટલો પરચો, મોટામાં મોટો પરચો આ જાહેરમાં.
બીજા વિચાર કરતા થઈ ગયેલા કે આટલા એરિયામાં કેવો વરસાદ નહીં પડેલો,
હા
હમ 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 હમ
પંચાયતનું આપણે ગુમ્મટ ચડાવવાનું ત્યારે ખાલી થોડાક એ સાટા પડેલા કે
હા, એટલે એ તો પવિત્ર.
પવિત્ર જ.
પવિત્ર કરવા માટે, પણ આ બધું જે અહીંયા રસોઈ ને બધું ચાલે, મંડપ ને બનેલા,
હા
હમ
કશું બી કંઈ નથી એમ, એટલો એમ કોઈને ખબર જ નથી કે અહીંયા વરસાદ હશે હશે.
કોઈ વસ્તુ બગાડ નહીં.
અમે બી ત્યારે અમારા પર ડીશ નહીં હતી, અમે પંચાયત ડીશ લાવવા ગયેલા હતા.
હમ
અહીંયા રસ્તે આવ્યા આપણે, તમે હનુમાનજી મંદિરે ત્યાં આવીને ફોન કરો, મેં વરસાદ છે કે અહીંના આમ કે નથી વરસાદ નથી. મેં કીધું શું મજા કરશે માં. તો પછી અહીંયા આવ્યા, જોયું વરસાદ જરાક પણ નથી, એક ટીપો વરસાદ નથી. જેવું બધું સામાન અમે છોડીને ઘરે મૂકી દીધું, આ મંડપ છોડી દીધું, વાસણ મૂકી દીધા.
હમ
પછી અહીંયા એટલો વરસાદ પડ્યો, એટલો વરસાદ કે બધું પાણી પાણી થઈ ગયેલું. પાણ પટી છે.
એક બીજો પરચો બહુ ઘણા વાળાનો, ઘણા વાર એટલે લગભગ આ લોકો નાના, અમે હો લગભગ નાના જ જેવા, નાના એટલે લગભગ દસ બાર વર્ષના.
હા. હમ હમ હમ
એક માણસની બોલી બંધ થઈ ગયેલી ગાલીમાં, બંધ એટલે ગાલીનો છોલ ને ગાલીમાં લઈને આવે.
હમ
પછી પેલા ભગતનું મંદિર ત્યાં હતું મંદિર, પણ વધારે પડતું અહીંયા ગામ લોકોનું આ ગણાય ને પેલો એ લોકો પણ સેવા ચાકરી અહીંયા હું કરતા ને ત્યાં હું કરતા લોકો.
હમ હમ હમ
તો ત્યાં લાવ્યા ને પછી અહીંયાની બોલી કરાવીને એ લોકો તે માણા ચાર પાંચ દિવસથી બોલી બંધ.
બંધ.
હા, તો પછી તેને આ આ મંદિરે લાવીને પછી એની બોલી ચાલુ થયેલી.
બરાબર.
હા, ત્યાં તો પીપળાના થડમાં જ, ત્યાં તો નાનું મંદિરોની અંદર ખાલી પીપળાના થડમાં.
એટલે એમાં કે પહેલા તો આપણા ઘુમ્મટ જ હતા કે
હા હા હા, ઘુમ્મટ જ હતો મોટા આટલા.
હમ હમ
હા, અને અહીંયા આટલાકમાં એક બળભી માતા કન્યા હતી.
બરાબર. હમ
બાજુમાં.
હા, ને એક અગાસી માતાને પાછું આ ત્રણ હતા, એ બધા હવે આમાં હાથે આવી ગયા.
હમ હમ હાથ જ કરી દીધા.
હા, આ રીતનું.
એટલે આ મંદિર આ બ્રહ્મદેવ બહુ પડશે બટાઈ બધા.
હા, પરચા એટલે બહુ પરચા, અમને તો પોતાનો પરચો છે એટલે એ વાંધો.
ચલો, ખૂબ સરસ. મતલબમાં આપણે પૂર્વજોએ જે કંઈ આપેલું તમે સંભાળ રાખતા હશે એનાથી. મિત્રો, બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. કેમ કે હમણાં કામ બહુ કરતો હશે એટલે કદાચ હલો, હમણાં કામનો એટલે શું છે કે પ્રોગ્રામ એટલા બધા ગયા કે ઉજાગરા બી બહુ છે, કામ બી બહુ છે, એટલે કદાચ રિજેક્ટ બી થઈ જાય પાછા બી. પણ ટ્રાય તો કરીએ. ખરેખર ખૂબ સરસ આયોજન કરેલું છે. બ્લડ કેમ્પનું પણ આયોજન કરેલું છે. જેમ કે બ્લડ કેમ્પ એવું છે કે મિત્રો, એક કોઈક જરૂરિયાતને જીવન મળે એના માટે ખરેખર હરેક મિત્રનું તો કમ છું. હું જ્યારથી મને ખબર પડી ત્યારથી હું તો રેગ્યુલર આપવાનો પ્રયત્ન કરું, પણ વચ્ચે થોડોક સમયથી માથે અપાયું નહીં, થોડોક મારા પર્સનલ કામકાજ હતું. આપણે આપવાનો પ્રયત્ન કરીએ.
આ કરમની ગોળી છે. આ સાંજે જમીને પછી ખુશી ખાવાની. હા હા, જાણી. હા, બ્લડ ડોનેટ કરવું હોય તો મોટા નામમાં નાખી દો.
ઇમરજન્સીમાં એની ટાઈમ આપણે કોઈ બી સમય હોય તો આપણે આપીએ જ છે. પણ આ ગામનો ખાસ ખાસ ખૂબ આભાર કે ખરેખર બહુ કામમાં હતા એટલે કદાચ હું સમય પણ ના આપતા, થોડો સમય પછી આપતા. પણ આ ગામજનો અને જે સંપર્ક કર્યો એનો પણ આભાર કે આજે મને બ્લડ ડોનેટ કરવાનો મોકો મળ્યો. તો ખાસ નવયુવાન ખાસ મારી વિનંતી છે, રક્તદાન એવું છે મિત્રો કે સમય સમય કરવું જરૂરી છે. આનું દાન બહુ ઓછા લોકો કરે છે, પણ એને ખાસ કરવું જોઈએ. આપણી ઉંમર થઈ જશે પછી આપણે આ દાન કરી શકતા નથી. કોઈ પણ કંપની કે કોઈ પણ ખેતીમાં કરવાથી આ બ્લડ મળતું નથી.
બોલને કઈ
એટલે દરેક મિત્રોને મારી રિક્વેસ્ટ છે.
થઈ કઈ નહીં, બોલ લૂઝ કરી દેજો.
સારું સારું
બોલને ધીમે ધીમે દબાતો તમારે.
છે, અને થોડો નાસ્તો કરી લઈ આવા. અહીંથી બીજી વધારે માહિતી આપવાનો હું તમને પ્રયત્ન કરા. રસોઈ છે અહીંયા વધારે સાથે આ બહુ ઘણો સમય રોકાશે નથી, કેમ કે મારા એક બીજો પણ પ્રોગ્રામ છે અને બીજું પણ કામ છે. એટલે જેટલો સમય રોકાવાય એટલો સમય વધારેથી વધારે માહિતી આપવાનો પ્રયત્ન કરે. સ્વરૂપે આપણને આપણું પોતાની સુરક્ષા માટે હેલ્મેટ પણ આપતા છે.
એક સુઈ વાગશે, એક સુઈ વાગશે. હવે લૂઝ કરી દેજો. બોલ જશે ને.
મારે ત્યાં જવા પડે એવું લાગતું છે. હા, તમે આવી જાઓ ને કઈ. ફ્રી કેમ્પ છે મિત્રો, ચશ્મા અહીંયા ફ્રીમાં મળે છે. ફ્રીમાં ચાલો.
નંબર બતાવો ને.
હ્રીમ રાહવે સ્વાહા. હ્રીમ રાહવે સ્વાહા. હ્રીમ રાહવે સ્વાહા. હ્રીમ રાહવે સ્વાહા. હ્રીમ રાહવે નમઃ. હનુમંતે સ્વાહા. ઓમ હમ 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 હનુમંતાય ઓમ અગ્નયે ઓમ અગ્નયે ઓમ અગ્નયે ઓમ અગ્નયે સ્વાહા. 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 ઓમ ક્ષેત્રપાલાય સ્વાહા. ઓમ ક્ષેત્રપાલાય સ્વાહા. પ્રાર્થનાપૂર્વકં નમસ્કારં નમસ્કરોમિ.
જલ્દી લે જા.
ડીપો ગેલી ગેલી છે. હે નહીં આવે.
Mission successful.
હા, દે આ લાવો ને.
હવે પણ ચેકઅપ કરાવી છું, કદાચ કોઈને અપાય તો.
પાંચ ને છ ટકા થઈ જાય એટલે મારે તો બે ત્રણ બે ત્રણ મહિના કરાવીએ જ કરવું. જો બધાને દસ ને એવા જ છે, ખાવું પડે બરાબર, કામ જ કર્યા કરે, ખાય નહીં પછી.
દસ પોઈન્ટ
સાત, દસ પોઈન્ટ સાત.
બાર પોઈન્ટ નવ બરાબર.
ભવાની લક્ષ્મી પાપાત્માનાં કૃતધિયામ હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સદાં કુલજનાં વત્સ્યલજ્જા તાં ત્વાનતા સમપરિપાલય દેવે સર્વેષુ દે યસુરદેવગણાદિકે.
એ મેં કીધું ગાડી મોકલાવી.
બોલો શ્રી અંબે માત કી જય. કોઈ પણ એક ભાઈને ખાલી ચમચી આપી દો, બાકીના ઉભા રહેજો ખાલી. બોલીએ બાપા કી જય. બોલીએ બ્રહ્મદેવ બા.
દોઢ વાગે એમ તો દોઢ.
હા, તો બાંધવાનો
તો હવે અરજ લગાવવાનું છે તે ઉતાવળ છે.
હે?
અરજ લગાવવાનું છે ચાર વાગે કાંઈ પ્રોગ્રામ કરીને.
કાં?
મંડપ બાંધેલો તે.
એટલે લગન વાળું છે?
હા વળી.
હા.
અરજ લગાવવાના છે.
બરાબર.
તારા લગાવવાના અત્યારે.
આમ મોટું બે ત્રણ દાડા સુધી આ ચૂલા જવાનું જ.
સારું ને તે.
આજે અહીં જમવાના.
હા.
ચાલુ જ, આજથી ચાલુ જ.
કાલે ત્યાં જમવાના.
આજથી ચાલુ.
તો મિત્રો, હવે વિડીયો ધ્યાન કરવાનો છે, કેમ કે મારે એક બીજા પ્રોગ્રામ પણ જવાનો છે. ખરેખર આ ગામજનોને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ શુભકામના. આવનારા દિવસોમાં પણ આ રીતના જ અહીંયા જે આપણા વર્ષોથી જે વડીલોએ દેવી દેવતાનું જે અહીંયા સ્થાપના કરવામાં આવી છે, જાગૃત રાખી છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈ, તમે એક બીજા બેનની માહિતી આપો ને.
હવે આપણે એક અમેરિકા ઈલાબેનનું નામ રહી ગયેલું હતું, એમનો બી ખૂબ ખૂબ આભાર. આપણે ઈલાબેનને આ બ્રહ્મદેવ બાપા સારું કંઈ એવું કરે કે બ્રહ્મદેવ બાપા હજુ આપણે આ મંદિરનું કંઈ સારું એવું કંઈ થઈ જાય એ આપણે છે ને. રટુ કાકા, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આ યુટ્યુબ ચેનલ જીતુભાઈને લાવ્યા. આટલું આપણે સાથ સહકાર બધા છોકરા લોકો, વડીલ લોકો એ બધું આપણે જોઈને આ જીતુભાઈ બી આજે કહેતા થઈ ગયા કે સરસ છે બધું કામનો પ્રોગ્રામને, તો એના માટે ધન્યવાદ જીતુભાઈને. રટુ કાકા, thank you so much.
આ ધન્યવાદ તો એના ગામજનોને આપવા માંગુ છું, કેમ કે હરેક અલગ અલગ વિસ્તાર મારે જવાનું છે, પણ એ મને એકતા જોવા મળી. તો જે આપણા વિદેશમાં રહેતા છે મિત્રોને પણ કે ખરેખર ખૂબ કામ હતું, પણ આપણા ફ્રેન્ડ છે હર હંમેશના આપણા મેસેજ જોઈ તો ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ કે આટલા દૂર રહે છે તો આપણી સંસ્કૃતિ, આપણી જે અહીંનું ગામજનો હાથે તમે એટલી લાગણી રાખી છે, ખરેખર ખૂબ સારું. અને તમારા ગામમાં આવ્યા ખરેખર મને ખૂબ સારું લાગ્યું. હજુ વધારે સમય રોકાતે મેં પણ મારે એક બીજા પ્રોગ્રામમાં જવાનું છે, જેથી વિડીયો ધ્યાન કરી દઉં. અહીંયા એક બીજું એક મંદિર છે, તો ભાવેશભાઈની રિક્વેસ્ટ છે કે ત્યાં જઈને થોડુંક મેસેજ લઈ લે. તો વિડીયો મિત્રો ત્યાં જઈને આવનારા દિવસોમાં પણ આપણા આસપાસ વિસ્તારમાં, આપણા ગામના આજુબાજુ વિસ્તારમાં જે કંઈ પ્રવૃત્તિ હોય એ બધું બધું સાથે મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન. વધારે રોકાતે પણ બીજા પ્રોગ્રામ છે આગળથી, ખૂબ જ અચાનક વાતચીત થઈ એટલે ઇમરજન્સી મારે આવવું પડ્યું. એટલે ઓછો સમય, હજુ લગભગ બે ત્રણ વાગી જાય ને, ત્રણેક વાગી જશે ત્યાં સુધી પ્રોગ્રામ ચાલશે.
હા, ત્રણ
અહીંથી હનુમાનજીના મંદિરે જાય પછી આપણે વિડીયો તૈયાર કરી દઈએ. તો આપણે મિત્રો હનુમાનજીના મંદિરે આવી ગયા છે, અહીંયા આપણે હવે વિડીયો ધ્યાન કરી દઈએ.
બે બે ફોન કરું.
બોલો પવન સૂત્ર હનુમાન કી જય, હનુમાનજી મહારાજની જય. તો મિત્રો આ છે હનુમાનજીનું મંદિર. તો વિડીયો અહીંયા મિત્રો આપણે ધ્યાન કરી દઈએ. તો ભાવેશભાઈની રિક્વેસ્ટ હતી કે જીતુભાઈ અહીંયા સુધી આવ્યો છે, તો આપણે હનુમાનજીનું જે મંદિર છે તો હનુમાનજીના મંદિરનો પણ આપણે થોડું કવરેજ કરી લે, અહીંયા થોડું કવરેજ કર્યું, બતાવવાનો પ્રયત્ન કર્યો. તો ફરીથી કહેતો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તમારા ગામમાં આવ્યા ખરેખર ખૂબ સારું લાગ્યું. આવનારા દિવસોમાં પણ તમારા આવું જ આયોજન થાય એવું જ હું પ્રાર્થના કરું છું. જય જવાન, જય કિસાન.